હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે માતૃ ભવાની વાવના દર્શન કરવા આવ્યા છીએ. દર્શન કરાવીએ, ચાલો. બહુ ઐતિહાસિક વાવ છે. આ એનો મુખ્ય દ્વાર છે. જય મા અંબાજી માતા, જય મા ભવાની, જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ. આ ઉપરની તકતી છે, એનો ઇતિહાસ છે આખવામાં માતૃ ભવાની વાવનો. અહીં નવરાત્રિ ઉત્સવ થાય છે, એનો ઇતિહાસ છે આખો. જય શ્રી કૃષ્ણ. અહીંયા ગજાનંદ મહારાજની પ્રતિમા છે, કૃષ્ણ ભગવાનની પ્રતિમા એ સ્થાપિત કરવામાં આવેલી છે. આ જમણી સૂંઢના ગણપતિ દાદા છે, અહીંયા સ્થાપિત કરેલી છે મૂર્તિ. આ વચ્ચેનો મંડપ છે.